શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના એકત્રીસ પ્રવચનોમાં સમજાવેલ છે. આજે એક ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેહના સુખ માટે અનાસક્તિ એટલે વૈરાગ્ય. ભગવાનના બનીને રહેવાની જે સ્થિતિ તેનું નામ ભક્તિ અને આ સર્વ વિસ્તાર મારો નથી એવી બુદ્ધિથી રહેવું એનું નામ વૈરાગ્ય. સર્વ કંઈ રામનું છે એમ સમજવું એટલે સર્વસ્વ રામને અર્પણ કરવું. પરમાર્થની આડે શું આવે છે? પૈસો, ટકો, છૈયા, છોકરા, સ્ત્રી વગેરે આડા આવતા નથી, પણ તેઓ માટેનું જે મમત્વ તે આડે આવે છે. વસ્તુ પર આસક્તિ ન રાખવી એ વૈરાગ્ય છે. તે વસ્તુ જ નહીં હોવી એ વૈરાગ્ય નથી. કોઈની સ્ત્રી મરી ગઈ હોય કે કોઈને સ્ત્રી નહીં હોય તો તે વિરક્ત અને હોય તો આસક્ત એવું કહી શકાતું નથી. સ્ત્રી હોવા છતાં પણ લંપટ ન હોય અને વિરક્ત જ છે. જે છે તે પરમાત્માએ આપેલું છે અને તે તેમનું છે એમ માનીને આનંદથી રહેવું એ વૈરાગ્ય હોય. એ ભાવનામાં રહીને જે ઇન્દ્રિયોના છંદમાં લાગતો નથી તે વૈરાગી. સંસાર એ નશ્વર છે એ જાણીને રહેવાનું છે, તે ફેંકી દઈ શકાતો નથી. તેમાં રહીને આસક્તિ ન રાખીએ તો તે ફેંકી દીધા જેવું જ નહીં થયું કે? ફળની આશા નહીં કરતા સત્કાર્ય કરવું એ ભક્તિનું લક્ષણ છે અને કર્તવ્યને આડે આવતી પ્રત્યેક ચીજને બાજુએ કરી દેવી એ વૈરાગ્યનું લક્ષણ છે. આસક્તિ ન રાખતા કર્તવ્ય કરતા રહેવું એ તપશ્ચર્યા હોય. દેહના સુખ માટે અનાસક્તિ કે જોઈએ નહીં જોઈએ એ ટાળવું એટલે જ વૈરાગ્ય. ખરેખર વિચાર કરો, સંસારમાં મન મુજબનું બધું ક્યાં મળે છે? તે મળવું નહીં મળવું આપણા હાથમાં જ નથી હોતું. અમુક એક જોઈએ કે નહીં જોઈએ એમ કાં કહેવું? એમ નહીં કહેતા રામના જ બનીને રહ્યા કે થયું. જે રામ પાસે વિષય માગે છે તેને રામ કરતાં વિષય પર વધારે પ્રેમ છે એ સિદ્ધ થાય છે. વિષય બાધક નથી, પણ વિષયાસક્તિ બાધક છે. ભગવાનને પ્રસન્ન કરી દઈને નાશવંત વસ્તુ માગી તો તેનો શું ઉપયોગ? નામ પર પ્રહલાદે જેવી નિષ્ઠા રાખી તેવી આપણે રાખીએ. તેણે નામ શ્રદ્ધાથી લીધું અને નિર્વિષય બનવા માટે લીધું. આપણે તે વિષય સારું નહીં લઈએ.
દુનિયામાં બધા સુખ માટે મથી રહ્યા છે. શાસ્ત્રોનું પુષ્કળ સંશોધન કરીને આટલી બધી સુધારણા થઈ અને તેને લીધે દેહ સુખ પુષ્કળ વધ્યું, પણ માણસ સુખી થયો નહીં. માંદા માણસનો તાવ જ્યાં સુધી જાય નહીં ત્યાં સુધી તેને સારો થયો કહેવાય નહીં. તે જ પ્રમાણે માણસ સુખી થયો નથી ત્યાં સુધી ખરી સુધારણા થઈ નથી એમ સમજવું જોઈએ. અત્યારે જગતને સુધારવાનો અને જગત પર ઉપકાર કરવાનો સમય રહ્યો નથી. દરેકે પોતપોતાનું સંભાળવું જોઈએ. એ માટે ભગવાનનું અનુસંધાન ચૂકવા નહીં દઈએ તો પછી કોઈ ભય નથી. આપણે બધા નિશ્ચય કરીએ કે ભગવાનના નામ સિવાય બીજી કોઈ વાત સાંભળવી નથી. જે મળે તેમાં સમાધાન માનતા શીખીએ. હું ભગવાનનો છું એમ કહ્યું તો પછી સઘળું જગત આપણને ભગવત સ્વરૂપ દેખાવા લાગશે, એમાં શંકા નથી. આ કેવળ કલ્પના નથી, અનુભવ લઈને આપણે જોતા જ નથી. તે માટે આપણે પ્રથમ નામ સ્મરણમાં રહીએ. જગતમાં ભગવાન સિવાય કંઈ સત્ય નહીં એવી જેની નિષ્ઠા તેને જ ખરો યોગી, જ્ઞાની અને પરમાર્થી સમજવો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.